રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું ગુજરાતના કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. તો ભારે વરસાદના કારણે ધોરાજી ઉપલેટા પંથકમાં ખેતરોમાં ઊભા પાકને નુકસાન થયું છે, ત્યારે કપાસ, તુવેર, મગફળી, સોયાબીનના અને એરંડા સહિત પાકોને નુકસાન થયું છે. ધોરાજી ઉપલેટા પંથકમાં ચોમાસાની સિઝનનો 65થી 90 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો વરસાદને કારણે થયેલ પાક નુકસાનને બાબતે લલિત વસોયાએ તાત્કાલિક સર્વે કરવા માંગ કરી છે. તો સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવવાની પણ માંગ કરવામાં આવી છે.
આજે રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પત્ર લખી ભારેથી અતિભારે વરસાદ અને એ પણ પવન સાથે ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ વરસાદે કહેર વર્તાવ્યો છે. અમારા 39 જેટલા ગામોની અંદર 75થી 90 ઇંચ સુધી વરસાદ થયો છે. ખેડૂતોના ખેતરો ધોવાણા છે, ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. આની પહેલાના વરસાદની અંદર પણ આજ 39 ગામોને વરસાદને કારણે ભારે નુકસાન થયું હતું, તારાજી સર્જાઈ હતી. ત્યારે આજ કૃષિ મંત્રી શ્રી 20 દિવસ પહેલા ધોરાજી અને ઉપલેટા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરે જઈ અને પોતે પરિસ્થિતિ જોઈ આવ્યા છે. એનાથી ગંભીર પરિસ્થિતિ આ વખતે સર્જાણી છે. સર્વે માટે સરકાર જાહેરાત કરશે, પરંતુ સર્વે માટે પૂરતા કર્મચારીઓ નથી. ત્યારે કૃષિ મંત્રીશ્રીએ ભાજપના કાર્યકર્તા અને આગેવાનો કે જે પણ પ્રજાના મતથી ગ્રામ પંચાયતના સરપંચ હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્યો હોય, આનો રિપોર્ટ લઈને ધોરાજી ઉપલેટાને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ, આવી અમારી માગણી છે.